ગરમીનો ગ્રાફ દિવસે ને દિવસે સતત ઊંચે ચઢી રહ્યો છે સૌરાષ્ટ્ર અગન ભઠ્ઠીમાં શેકાઈ રહ્યું હોય તેવો અહેસાસ લોકો કરી રહ્યા છે સૌરાષ્ટ્રમાં વધતા તાપમાનને લઈ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે

અત્યારે જે ઓરેન્જ એલર્ટ અને વેવની જે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે આમાં રાજકોટમાં વધારેથી વધારે ટેમ્પરેચર હોય અને આ માટે તૈયારીની ભાગરૂપે વેવથી બચવાની તૈયારી તૈયારીની ભાગરૂપે સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ ફેઝનું તૈયારી કરવામાં આવ્યું છે ઓપીડીની વાત કરીએ તો ઓપીડીમાં ડોક્ટર્સને એવી રીતે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યું છે કોઈપણ જે હીટવેવ રિલેટેડ જે ગરમી રિલેટેડ કોઈપણ દર્દી આવે તો આનું અલગથી પ્રાયોરિટી મુજબ પહેલાં આનું સારવાર કરે પછી જ્યાં સુધી ઇમરજન્સીની વાત છે ઇમરજન્સીમાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન પીડીયુ હોસ્પિટલનું ટીમ તૈયાર છે આમાં ડૉક્ટરથી લેવી તબીબી સ્ટાફ નર્સિંગ સ્ટાફ પારામેડિકલ સ્ટાફ બધું તૈયાર છે આ સાથે સાથે જે પહેલાં કોવિડ હોસ્પિટલ તરીકે રોકાતા હતા આ પીએમએસ વસવાય બિલ્ડિંગમાં સેકન્ડ ફ્લોર ઉપર પચીસ બેડનું સુવિધા આપવામાં આવ્યું છે આમાં એવી રીતે છે કે પચીસ બેડ એક્સક્લુસિવલી જે લૂ માટે અથવા હીટવે માટે રાખવામાં આવ્યું છે આમાં તબીબી સ્ટાફથી લઈને દરેક એટલે નર્સિંગ સ્ટાફ પેરામેડિકલ સ્ટાફ દરેક કેડરનું સ્ટાફ ત્યાં ફાળવી દેવામાં આવ્યું છે દવા પણ અહીંયા ઉપલબ્ધ છે અને બધી જે સુવિધા આપનું કહેવાય આ બધું અહીંયા સગવડતા અહીંયા અવેલેબલ છે જ્યાં સુધી કેસોની વાત છે અત્યારે જોઈએ તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અમૂમન દસ ટકા કેસ આ રિલેટેડ આવે છે આમાં સંખ્યાવાઈઝ જોઈએ તો સોથી સવા સો કેસ અત્યારે વધ્યું છે આ અને મેનિફેસ્ટેશન પ્રમાણે જોઈએ કે શું શું લઈને આવે છે તો આમાં જે છે ઝાડા ઉલટીનું કેસ એટલે ડાયરિયા બોમિટી કહી શકીએ પેટ પેટ પેટમાં દુખાવો થાય અમૂમન સારું નહીં લાગે મને મજા નથી આવતું શરીર ગરમ ગરમ લાગે હેડેક એટલે માથાનું અચાનક બહુ વધારે દુખાવો થાય આ બધું લક્ષણો અત્યારે સિવિલ હોસ્પિટલમાં જે કેસ આવે આમાં જો જોવા મળ્યું છે પણ સૌથી સારા સમાચાર આપના માસે એવું છે કે આ જે જે કેસ છે આ ઓપીડી બેસ્ટ કેસ છે આમાં ત્રણ દિવસથી ચાર દિવસની દવા ડૉક્ટર લખે મટી જાય અને આમાં એક પણ કેસ અત્યારે જે આપણું સ્પેશિયલ વોર્ડ બનાવ્યું છે આમાં કોઈ પણ દાખલ નથી તો પણ હું અત્યારે જાહેર જનતાને વિનમ્ર અપીલ કરું છું કે જ્યારે ઘરથી બહાર જઈએ ખાસ કરીને અગિયારથી પાંચ વાગેનો સમય છે અત્યારે વધારેથી વધારે ટેમ્પરેચર હોય ત્યારે આપણું ભરપૂર પાણી લઈને પાણી પીની ઘરથી નીકળીએ નાસ્તો કરીને ઘરથી નીકળીએ અને ખાસ કરીને જે હાઈ ગ્રુપ છે જે ખાસ વર્ગનું જે છે આમાં સાઠ વર્ષથી જે વધારે ઉંમરવાળા વાળું ભાઈ બહેન છે પછી પાંચ વર્ષથી ઓછા ઓછા બહેનો બાળકો હોય અને ખાસ કરીને સગરવા માતાઓ જોઈએ આ ત્રણ કેટેગરીની છે આનું ખાસ સાવચેતી રાખવાનું જ્યારે જરૂર હોય ત્યારે જ ઘરથી બહાર જવાનું અને જ્યારે ઘરથી બહાર જાય તો સૂતી કપડો જો આપણે કહીએ કોટન કપડો હોય આ કોટન કપડો ફૂલ સ્લીવનું પહેરી જવાનું પાણી સાથે રાખવાનું પાણીમાં લીંબુ અને જે આપણું કહીએ જે દેશી આપણું ઓઆરએસ હોય આમાં સુગર અને સોલ્ટ નાખીને આપણું સાથે લઈએ અને જ્યારે કોઈ અનઇજિઝનિયસ ફીલ લાગે ત્યારે તાત્કાલિક જે જ્યાં જ્યાં ઠંડો હોય ત્યાં આવી જવાનું અને કોઈ પણ પરિસ્થિતિમાં ડૉક્ટરની કહ્યા વગર દવાની દુકાનથી દવા લેવાનું જ નહીં ડૉક્ટર જ્યારે કહે ત્યારે દવા લેવાનું અને પાણી વધારેથી વધારે પીવાનું